અમો અને અમો team Satvara Sena Education and Charitable Trust, ગામ ગોકુલપુર, સતવારા સમાજ, ખેમાભાઈ નકુમ સરપંચના અમો અને અમો ટીમ ખૂબ જ ઋણી છે. અમારા ટ્રસ્ટની ટ્રોફી બનાવી દેવામાં આવેલ હોય 15/8/2018 દરમિયાન અને અમારું અને અમો ટીમનું ખૂબ જ સન્માન કર્યું હતું હૃદયથી. એટલે અમો અને અમો ટીમ 7 સ્ટારથી સન્માનિત કરીએ છીએ આ સંસ્થાના અધ્યક્ષના હોદ્દાની રૂએ. જય હિન્દ, જય ભારત.